થોડું અંતરની તૈયારીમાં શું એટલે એવું છે, પણ શેઠ બેઠા લાગે જ છે મારું બેટું.
આવો આવો.
રામ રામ.
મજા?
ઠીક છે?
મજા મજા એકદમ.
મજા?
એકદમ મજા. તમારે?
હવે હું શું કહેતો હતો?
હા, બોલો.
તમારી દુકાન જોઈને હું તો આવી ગયો છું.
ભલે પધાર્યા.
મારે શિયાળા છોકરાના વિવાહ છે.
હા હા.
એટલે હવે અમારે તો કોઈ અંતર ના નખાય, પણ શિયાળા છોકરાને તો જોઈએ કે ના જોઈએ? અત્યારે આપણે સારા જેમ કે હગા વાલામ જાવું, સારું સેન્ટ હોય, સારું ઓલું હોય, તો ખર્ચો તો એક જ વખત કરવાનો આવે છે ને જિંદગીમાં.
એક જ વાર.
તો સારું સેન્ટ નાખવું છે આપણે. અને સેન્ટ મને બતાવજો વાર.
બતાવો, બતાવો મેડમ.
હે?
મસ્ત સેન્ટ બતાવો.
જબર.
જબર જબર.
ઓ મારી માની યોગન આવો. હે?
તમને મસ્ત પરફ્યુમ બતાવી દઉં.
બતાવો બતાવો. આ શું કરવાનું?
સ્પ્રે.
એવું છે એમ?
હા.
મારી માની યોગન, આવો તો મને આવડતું જ નતું ને આ તો જબરજસ્ત છે. આ તો હવેનું તો સિસ્ટમ અલગ ને આવી છે. અમે તો પેલી સિસ્ટમમાં જોતા, પણ જબરજસ્ત છે.
બતાવો.
ઓહો હો, ઓનાથી હું શું કરું?
હા.
છે?
હા.
બતાવો ને, હું શું સારામાં સારું, હું શું બતાવો, સારામાં સારું હોય બીજું બતાવો.
હલો.
બીજું એક આવશે.
હા, બોલો.
સાગર જામા.
હે?
સાગર જાવામાં આવશે.
જબર.
बैटरी भेजना ही है सर, वो रिजल्ट आया नहीं।
હે? અત્યારે તો ફેશન વાળું બધું છે, એટલે વસ્તુ તો બધી સારી તમારી જોડે લાગે તો છે.
कौन
મને તો ફોન આવ્યો તો એટલે મેં કીધું લાવો તાર જોઈ નાખું, સારામાં સારું છે. બરાબર સરસ. ઓહો.
સ્મેલ કરો.
बॉक्स में।
ઓહો હો, આ તો જબર છે. હજુ આનાથી આગળ ખરું સારામાં સારું બીજું?
હા, સારામાં સારું આવશે.
હે? આ બાજુ?
બીજી બતાવો.
હા.
આ નાનું બી મોટું બી બંને આવશે.
બંને સરસ સરસ, સારું છે હાજી.
હા, આ બી સારું આવશે.
હે, આ સારું આવશે?
હા, સારું આવશે.
તો એમ કરો ને, બે પેકેટ મારા લખાઈ ગયો અને તમે આવજો આજે, બે પેકેટ તમારી જોડે તો મારે લખાવવાનું આયા આવો.
હા.
બરાબર છે?
બોલો, કયા બતાવું?
તમને આ બરાબર પેક કરી દો, ચારે ચાર ભેળા કરીને અને
આનાથી બી સારામાં સારી બ્રાન્ડ જોતી હશે, બધી અહીંયા મળી રહેશે.
હા હા.
તમે અહીંયા આવજો.
બરાબર.
ગ્લાવન પરફ્યુમમાં, ગ્લાવન પરફ્યુમ.
થોડા આગળ આવજો ભાઈ. બોલો, નામ બોલજો.
ગ્લાવન પરફ્યુમ.
જો મિત્રો, તમારે આ જોઈતું હોય તો આ દુકાનમાં નંબર બોલ્યો એ નંબર છે. આ દુકાન આપણે કોઈ
Neelkanth plaza.
Nilkanth plaza.
હા?
નીલકંઠ પ્લાઝામાં ગ્લાવન પરફ્યુમ.
હા, એમાં પણ તમને મળી જાય. તો મિત્રો, શું ભૂલ કરો છો? આખી બજારમાં ખોળશો તો ઘણા કોમને એના કરતા.